ભરૂચ શહેર સહિત જિલ્લામાં ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમાન રક્ષાબંધન પર્વને લઈને બહેનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે રાખડી બજારો ધમધમી ઉઠ્યા છે. રક્ષાબંધન તહેવારને અનુલક્ષીને હવે ભરૂચ, અંકલેશ્વરમાં રાખડીઓના વેચાણમાં તેજી આવી છે. આજે રવિવારે શહેરમાં ઠેર ઠેર રાખડીઓની હાટડીઓ, લારીઓ અને પથારાવાળાઓ પાસે રાખડી ખરીદવા મહિલાઓની ભારે ભીડ જામી હતી. રાખડી બજારમાં આ વખતે અવનવી રાખડીઓ જોવા મળી રહી છે. નાના બાળકો, યુવાનો તેમજ મોટેરાઓને ધ્યાને રાખી રાખડીઓની અવનવી વેરાયટી બજારમાં ઠલવાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે મોંઘી રાખડીઓ વચ્ચે પણ ભાઈ બહેનના પ્રેમના પર્વમાં બજારોમાં ઘરાકીમાં તેજી જોવા મળી રહી છે.
હું છેલ્લા વીસ વર્ષથી શક્તિનાથ સર્કલ પર રાખડીનો વેપાર કરું છું અને આ વર્ષે ગયા વર્ષ કરતાં આધુનિક અને સરસ રાખડીનો વેપાર ચાલુ છે અને દસ રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા સુધીની રાખડી હું વેપાર કરું છું.
કઈ કઈ રાખડી આવે છે બજારની અંદર?
અને એમાં આમાં એમાં સુખડની, પછી ચાંદીની, ભાઈ ભાભીની અને નાના બાળકો માટેની ચિલ્ડ્રન રાખડી મળશે અમારે ત્યાં.
અને હા, ગયા વખત કરતાં આ વખતે સારી રાખડી આવી છે, મતલબ કે આવી ડિઝાઇનવાળી અને અલગ અલગ ભગવાનના ફોટાવાળી ને એ સારી રાખડી છે. અને કાલ કરતાં, મતલબ કે ગયા વર્ષ કરતાં બહુ સારી રાખડી છે. અને આમાં તમે જોઈ શકશો કે આવી ભગવાનની જે રાખડી હોય છે ને એ બહુ સારી આવે છે.
અને ભાવની અંદર કેવો ફરક લાગે છે?
ભાવની અંદર પણ બહુ સારો ફરક છે અને તમે મતલબ કે થોડાક આગલા દિવસ આવો ને તો ભાવમાં બહુ ટોટલી સારો ફેર મળે.